ફાઇનલી આવી ગયા છે અમારા લોકેશન પર. આજે અમે રીલ્સ બનાવવા માટે
આવ્યા છીએ રામમઢી.
અને અહીંયા તો સ્કૂલ છે, ભણવા વહી જાય એવું થાય.
આજે તમારા મેડમને સ્મશાનમાં સુવડાવીને દિવાળી છાપી દેવાની છે. બીજી વાર વ્લોગ નહીં આવે, એટલે આ છેલ્લો વ્લોગ છે આનો, જોતા જાજો તમે હો ને. કેમ કુમુદ?
સો ગાઈસ, અમે જઈએ છીએ હવે, હજુ તો એન્ટર થાય છીએ અંદર.
પણ બાકસ લાવતા ભૂલી ગયા આપણે. બાકસ લઈ લેવું છે.
હા, શું કરું શું કરું?
હે, તને દિવાળી છાપવા.
આ હરામી ગાળો ખાઈ.
એકચ્યુઅલીમાં તમારા મેડમનો આ લાસ્ટ વ્લોગ છે, કેમ કે અમે ચાપી દેશું એને દિવાળી સ્મશાનમાં.
મેડમની વાર્તા સાંભળો.
મેડમ કે છે, કુમુદ મેડમ મનમાં કહેતા હશે કે આ બધા મને મારવા ઊભા થયા.
તાર મમ્મીની લોકો ક્યાં?
ઈ ગુરુકુળ. સો અમે અત્યારે અહીંયા ગયા, તાપીનો કાંઠો છે ને, હે, તાપીનો કાંઠે છે ને,
ગરમી બહુ થાય છે. બંધ કર થોડીક બંધ. સો ગાઈસ, ફાઇનલી તાપીના કાંઠે જઈએ છીએ. જતા રહેજો.
દાદરા ચડવા ઉતરવા.
આને વ્લોગિંગ કરવા આપ્યું છે કે આજે આજ નથી, મારે રજા છે.
કેમ કે આજનો દી જ હું છું, હું પાછી વહી જવાની છે ગામડે.
હા, કાલે વહી જવાની છે.
આમ તો અમારી ગામડું નથી, સિટી જ છે, પણ સુરત જેવું, સુરત કરતા ડબલ મજા આવે હો, રિયલી.
હા
પાલીતાણા તો પાલીતાણા છે ભાઈ. આ જો મેડમ દાદરા ઉતરી છે.
હે, ગરમી એટલી
ચાલ, ગરમી એટલી થઈ છે ને, પાણી છે પણ હવે પવન નથી એવું છે,
બહુ થઈ છે, બહુ ગરમી થઈ છે. સો ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હો ને.
સો ગાઈસ, ફાઇનલી આવી ગયા છીએ. આ શું છે? તાપી નમસ્તુ તાપી આરતી ઘાટ છે.
ઘાટ. હા, તાપી આરતી ઘાટ અમે આવી ગયા છીએ,
અહીંયા આરતી કરવાની છે, પણ અમે બે રીલ્સ બનાવીએ છીએ.
એવું છે. અને રીલ્સ એ પાછી એટીટ્યુડ વાળી.
એક નંબર બને છે.
અહીંયા આરતી કરવાની જગ્યાએ અમે એટીટ્યુડ વાળી રીલ્સ બનાવીએ છીએ.
સામે સ્મશાન છે,
સામે છે સ્મશાન, જ્યાં હમણાં મેડમને સુવડાવવાના છે અને દિવાળી છાપી દેવાની છે.
સામે વાત હાલતી ની થાનો રામ
બરાબર છે. પછી તમારા મેડમના વ્લોગ આવતા બંધ થઈ જશે.
ગા ખાહે આ એવું લાગે છે. બ્લોગ બંધ કરી
પછી તમે રોતા નહીં કોઈ, કેમ કે રોવાનું
જાને આમ છાની મનીની આગી. તો ગાઈસ, ચલો રીલ્સ બનાવી નાખે થોડીક, જે ઘણીક બાકી છે ને એ.
હજુ છે ને થોડીક બાકી છે.
અને ગાઈસ, આમાં બકલી બકલી બધું ભેગું થઈ ગયું છે, આપણું ફર્નિચર વિખાઈ ગયું છે, એટલે તો અહીંયા નાખી દે તો આ બે ભેગી થઈ ગઈ. ગાઈસ, ફર્નિચર ઘર સુધી જ સારું રહે, વચ્ચે તો ખરાબ થઈ ગયું.
હા,
હા, ફર્નિચર ખાઈ ગયું મારું.
બરાબર.
તો આ જરી કૂચી લઈ દે.
મને આવું આવડતું નથી. તમારી હેરસ્ટાઈલ જોતા જશો, હું આવું કંઈ કરતી નથી.
તો કેમ આ છૂટા વાળ રાખી?
એટલે છૂટા વાળ તો રાખું પણ હેરસ્ટાઈલ નથી લેતી, મને નથી આવડતું. મને બોયઝના કપડામાં ખબર પડે, ગર્લ્સના કપડામાં ખબર પડતી નથી.
સારું ને.
બોયઝના ચપ્પલ મને, હું બોયઝ છોકરાને તૈયાર કરવા ને તો ઊભા ઊભા એને કપડાં ચપ્પલા બધું લઈ દઉં, પણ મારે ખુદનું નથી થતું.
હા, થાકી ગઈ હો.
શરૂ કર.
હા, હું જોઉં. હા, મારી હેરસ્ટાઈલ છે એક નંબર થઈ ગઈ.
આ લઈ મારે buckle લઈ.
So beautiful. Any kind
So beautiful, so just looking like a wow.
just looking like
अगर नहाए नहीं हो तो इसमें जाओ, एक डुबकी लगा कर आओ.
way to back to home. So guys, finally આટલા પહોંચી ગયા છે.
અમે કયું ગાર્ડન પહોંચી?
અત્યારે પણ ગરમી બહુ થાય છે અતિશય, કારણ કે આમથી આમ આમ ફરીને અમે રાઉન્ડ ફરીને અહીંયા આવ્યા. હવે અહીંથી ક્યાં જવાનું કઈ નક્કી જ નથી.
હમ ક્યાં જઈએ છીએ અમને ખુદને ખબર નથી, ખાલી હાલીએ છીએ. જો કે હું તો અહીંયા ફર્સ્ટ વાર આવી છું, મને કઈ ખબર નથી. આ મેડમ લઈ જાય છે ક્યાંક. અને હા, થોડીક દયા આવી ગઈ ને એટલે પછી દિવાળી નો આપી.
પૈસાની મનીને બેન પાણીમાં ડુબાડી દે.
નકર એના મમ્મી માર વાહે આવશે.
આવી વાતો જ કરે. હાવ મારે ગાળો નથી બોલાય.
એવું ન બોલાય, રામના નામ લેવાના.
સારું, ચલો ગાઈસ, આગળ જઈએ છીએ. અડધે બોર્ડ નીકળ પગી ગયા છીએ, પણ અહીંયા ભૂખ બહુ લાગી. અહીંયા શું કહેવાય, બાઉન્ટી બાથી ભાગ લેવાનો છે ઓનલાઈન. અહીંયા પાણી બાણી કઈ હશે. ગાઈસ, ફાઇનલી હવે જઈએ છીએ બહાર, કારણ કે બધું ફિનિશ થઈ ગયું, પતી ગયું. હાવ થાકી ગયા, ગરમી બહુ છે. કહેશું તો આગળ દોડવા મળી. તો સો ગાઈસ, હવે જઈએ છીએ ઘરે, કારણ કે હવે વ્લોગ કરવાનો ટાઈમ નહીં રહે. તો સો ગાઈસ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું. સારું.